પોરબંદરના મહિલા અગ્રણીની 70 લાખ કઢાવવા ત્રણ લોકોના અપહરણ કરી ગોંધી રાખવા મામલે વધુ 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. તો બીજી તરફ તેઓએ મંડળી બનાવવાના બહાને અનેક ગરીબોના ડોક્યુમેન્ટ લઈને ખોલેલા બેંક એકાઉન્ટમાં પણ મોટી રકમના ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે અને તેના મકાનમાંથી મળી આવેલા કુલ 100થી વધુ મિલકતના દસ્તાવેજો અંગે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. મૂળ કુચડી અને હાલ ઇઝરાયેલ રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ વિડીયો વાયરલ કરીને તેના પિતા, ભૂતપૂર્વ પતિ અને પુત્રને હિરલબા જાડેજાએ રૂપિયા 70 લાખની લેતી દેતી બાબતે તેના બંગલે ગોંધી રાખ્યા હોવાનું જણાવી પોલીસની મદદ માંગતા પોલીસે તપાસ હાથ ધરી લીલુબેનના પિતા ભનુભાઈ અર્જુનભાઈ ઓડેદરાને ફરિયાદી બનાવી હિરલબા જાડેજા, હિતેશ ભીમા ઓડેદરા, વિજય ભીમા ઓડેદરા અને અજાણ્યા ચારથી પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધી હિરલબા તથા હિતેશની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે હિરલબાના 2 દિવસના અને હિતેશના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ હિતેશનો ભાઈ વિજય પણ બેલારુસ નાસી જાય તે પહેલાં જ મુંબઈ ખાતેથી ઝડપી લેવાયો હતો. ત્યારબાદ કોર્ટે બંને ભાઈઓને જેલ હવાલે કરવાનો હુકમ કરતા જેલમાં ધકેલી દેવાયા હતા. જ્યારે રિમાન્ડ દરમિયાન હિરલબાને હાર્ટ એટેકની અસર જણાતા વધુ સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ સ્વસ્થ થતા ડિસ્ચાર્જ કરાતા ફરી પોલીસે તેઓને વધુ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ગ્રામ્ય ડીવાયએસપી સુરજીત મહિડુએ મોડી સાંજે પ્રેસ કોન્ફરન્સ યોજી કેટલીક ચોંકાવનારી વિગતો જાહેર કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે સુરજ પેલેસ ખાતે સર્ચ ઓપરેશન દરમિયાન કેટલાક શંકાસ્પદ બેંક એકાઉન્ટ અને તેને લગતા દસ્તાવેજ મળી આવ્યા હતા, જેમાં મોટી રકમના શંકાસ્પદ વ્યવહારો થયા છે. આ બેંક એકાઉન્ટ અંગે તપાસ હાથ ધરતા આ એકાઉન્ટ ગરીબો અને શ્રમિકોના હોવાનું સામે આવ્યું છે. તેવા લોકોની પૂછપરછ કરતા તેઓની પાસેથી હિરલબાએ મંડળી બનાવવાના બહાને દસ્તાવેજો મેળવ્યા હતા અને બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ આ એકાઉન્ટમાં થયેલ મોટી રકમના ટ્રાન્ઝેક્શન અંગે કંઈ પણ જાણતા ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ATM card, debit card, passbook સહિતના દસ્તાવેજો કબજે કરી તપાસ હાથ ધરી છે અને લોકોને પણ અપીલ કરી છે કે તેમની પાસેથી ડોક્યુમેન્ટ મેળવી બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હોય તો પોલીસનો સંપર્ક કરી માહિતી આપી શકે છે. એ સિવાય 100થી વધુ મિલકતોના દસ્તાવેજ પણ મળી આવ્યા હતા, તે અંગે પણ તપાસ હાથ ધરાઈ છે અને આટલા દસ્તાવેજ હિરલબા પાસે કઈ રીતે આવ્યા તે અંગે મિલકત ધારકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Harbour police station, harbour marine police સ્ટેશનમાં તારીખ 30 એપ્રિલ 2025ના રોજ ફરિયાદી ઘનાભાઈ ઓડેદરા દ્વારા જે ફરિયાદ નોંધાવવામાં આવેલ, જેમાં આરોપી તરીકે હિરલબા જાડેજા તથા તેમના સહ આરોપીઓમાં હિતેશ ભીમા ઓડેદરા અને વિજય ભીમા ઓડેદરા તથા અજાણ્યા માણસો, એ જે ફરિયાદ હતી એની તપાસ દરમિયાન આ મુખ્ય ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ. તેમાં જે આરોપી નંબર 1 હિરલબા જાડેજા, જે પોલીસ દ્વારા જેમની અટક કરવામાં આવેલી હતી, તેમને 24 કલાકમાં પ્રોડક્શન કરી એમની રિમાન્ડ મેળવવામાં આવેલ. નામદાર કોર્ટ દ્વારા પોલીસને કુલ 2 દિવસના રિમાન્ડ મળેલ, પરંતુ આ રિમાન્ડ પ્રક્રિયા દરમિયાન આરોપીની તબિયત બગડતા એમને સૌપ્રથમ ભાવસિંહજી હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ અને બીજા દિવસે એમને ડિસ્ચાર્જ કરવામાં આવેલ અને રિમાન્ડ પૂરા થતા હતા તે દિવસે સવારે ફરીથી એમની તબિયત બગડતા એમને ફરીથી ભાવસિંહજી હોસ્પિટલ દાખલ કરી ત્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવેલ. જે બાદ તેઓને આજે ત્યાંથી રાજકોટ હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરતા તેમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી અને પોલીસ દ્વારા એમના ફર્ધર રિમાન્ડ માંગવામાં આવેલ, કારણ કે કસ્ટડી દરમિયાન રિમાન્ડ દરમિયાનનો તપાસનો આરોપીને દાખલ કરવાના કારણે તપાસનો સંપૂર્ણ સમયગાળો પોલીસને મળેલ ન હતો. જેથી નામદાર કોર્ટ દ્વારા પોલીસની અરજી સ્વીકારી અને આરોપીના કુલ 3 દિવસના 9 મે સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. ત્યારબાદ હવે આ તપાસમાં અત્યારે અલગ અલગ ટીમો બનાવી અને પોલીસ દ્વારા જે હિરલબા જાડેજાના બંગલે એમના અલગ અલગ 100થી વધુ જેટલા અલગ પ્રકારના દસ્તાવેજો મળી આવેલ છે, સંપત્તિની લેવેચ પ્રકારના, તો એની તપાસ કરવામાં આવશે. આ ઉપરાંત આરોપી તથા તેમના જે સહ આરોપીઓ છે તેમના તમામના બેંક એકાઉન્ટની પણ વિગતો મેળવી અને એની પણ ડિટેલમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. સાથે સાથે જે ફરિયાદમાં જે પ્રમાણે જણાવેલ છે તે પ્રમાણે જે મુદ્દામાલ જે પોલીસ તપાસ દરમિયાન અત્યાર સુધીમાં રિકવર થયેલ છે અંશતઃ, બાકીનો જે મુદ્દામાલ છે તેમાં ખાસ કરીને જે ચેક લખાવી લેવામાં આવે છે એની રિકવરીની પણ આ રિમાન્ડ પ્રક્રિયા દરમિયાન તપાસ કરી અને પ્રયત્ન કરવામાં આવશે. સાથે સાથે આ જે આખું ષડયંત્ર રચવામાં અને આના પ્રારંભથી લઈ અને અંત સુધી આ ગુનામાં કોણ કોણ, કયા કયા આરોપીઓએ શું શું રોલ નિભાવ્યો છે એની પણ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે. આ ઉપરાંત આ તપાસ દરમિયાન અમને અમુક શંકાસ્પદ બેંક એકાઉન્ટ આરોપીઓના ઘરેથી મળેલ છે. તેના અમુક બેંક એકાઉન્ટમાં એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડ વગેરે તથા અમુકમાં ખાલી પાસબુકનો ફ્રન્ટ પેજ કે એવી રીતની વિવિધ વિવિધ પ્રકારની અમને એની માહિતી મળેલ છે, જે પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાય છે અને આમાં શંકાસ્પદ વ્યવહારો પણ થયેલ હોવાની શક્યતા છે. એ અત્યાર સુધીની અમારી તપાસમાં પ્રાથમિક રીતે એવું જણાય છે કે જે આરોપી છે તેમના દ્વારા કોઈ મંડળી બનાવવાના બહાના હેઠળ નાના ગરીબ માણસોને બોલાવી અને એમના અકાઉન્ટ ખોલાવી અને એ અકાઉન્ટનો બીજી કોઈ રીતે એમના દ્વારા કોઈ ઉપયોગ કરવામાં આવેલો એવી અત્યારે હાલ શંકા જણાઈ રહી છે. તેની પણ તપાસ કરવામાં આ પ્રક્રિયા દરમિયાન કરવામાં આવશે. આપ સૌના માધ્યમથી પોરબંદર જિલ્લાના વાસીઓને એ અપીલ પણ કરીશું કે આ પ્રકારે જો અન્ય કોઈ પણ વ્યક્તિ હોય કે જેના નાના ગરીબ માણસો કે જેના આવી રીતે અકાઉન્ટ ખોલાવી, આરોપી દ્વારા આ પ્રકારે કોઈ પણ અકાઉન્ટ ખોલાવીને એનો ઉપયોગ વ્યક્તિની જે તે અકાઉન્ટ ધારકની જાણ બહાર આમના દ્વારા કરવામાં આવેલ હોય, તો તેવા કોઈ પણ વ્યક્તિઓ પણ હોય તો એ પણ અમારા સુધી આવી અને આ બાબતની વિગત, એક ફરિયાદ અમને આપી શકે છે. Thank you. ઘણી વધારે સંખ્યામાં છે, અલગ અલગ બેંકના પણ. એ બાબતનું પણ સાથે એમાં ચાલુ છે. ઘણાની થઈ છે, જેની નથી તેની થઈ જશે. આ પ્રકારની ઈમેલથી અમને ફરિયાદ મળેલી છે, જેની આ ગુના સંલગ્ન તથા તેનાથી અલગ પણ જો એમાં કોઈ પણ ગુનો બનતો હશે તેની હાલ તપાસ ચાલુ છે. એમાં અમને આમના જે ભૂરા મુંજાના જે વાઈફ છે ચૌલાબેન કરીને, એમણે એક મેલ કરેલો છે અને બીજા જે એમના કોઈ સંતાન કે છે એમના દ્વારા મેલ કરેલો.